લોકસભા ચૂંટણીની તારીખોની આજે થઈ શકે છે જાહેરાત. સૂત્રોના દાવા પ્રમાણે કેન્દ્રીય ચૂંટણી પંચ આજે લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી શકે છે. સૂત્રોનો દાવો છે કે ચૂંટણીને લઈને દેશભરમાં રાજકીય હલચલ તેજ છે, તો આ તરફ તમામ પાર્ટીઓ પોતાના ઉમેદવારોની પણ જાહેરાત કરી રહી છે. ત્યારે આજે ચૂંટણીની તારીખોનું એલાન થઈ શકે અને જેની સાથે જ દેશમાં ચૂંટણી આદર્શ આચાર સંહિતા પણ લાગુ થઈ જશે. જમ્મુ કાશ્મીરમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એકસાથે કરવામાં આવી શકે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે બુધવારે જમ્મુ કાશ્મીરનો પ્રવાસ કર્યો અને આ સમયે તમામ રાજકીય પક્ષો સાથે પણ મુલાકાત કરી હતી, જેમાં તમામ રાજકીય પક્ષોએ જમ્મુ કાશ્મીરમાં લોકસભાની સાથે વિધાનસભા ચૂંટણીની પણ માંગ કરી. આજે ચૂંટણીની તારીખોનું એલાન થઈ શકે છે, જે શક્યતાઓ સેવવામાં આવી રહી છે. કેન્દ્રીય ચૂંટણી પંચ આજે ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરી શકે છે અને વર્ષ 2019માં જેમ યોજાઈ હતી તે રીતે 7 તબક્કાઓમાં જાહેર થઈ શકે છે ચૂંટણીનો કાર્યક્રમ. સાથે સાથે કેટલાક રાજ્યોની પેટા ચૂંટણીની પણ જાહેરાત થઈ શકે છે. જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણી પણ સાથે જ યોજાઈ શકે છે.